સુરત ઉધનામાં યુવકના હુમલાખોર ગેંગ સામે પોલીસની લાલઆંખ. પોલીસે હુમલાખોર માથાભારે પોલીસ દંડાનો અસલ મિજાજ દેખાડ્યો. ઉધનામાં દાદાગીરી કરતા તત્વોના ત્રાસથી સ્થાનિકો હેરાન પણ હતા. અસામાજિક તત્વોની છાપ ધરાવતા શખ્સોને ખાખીનો પરચો બતાવ્યો. સ્થાનિક વિસ્તારમાં ભય ફેલાવતા તત્વો પોલીસ સામે બિલાડી બન્યા. અસામાજિક તત્વોના વધુ પડતા ત્રાસનો સ્થાનિકો પણ ભોગ બન્યા હતા. હવે પોલીસે ભાન કરાવતા જ માથાભારે તત્વોનો આવ્યો અંત. નિર્દોષને હેરાન કરતા માથાભારે તત્વોથી હવે સ્થાનિકોને રાહત મળી છે. હુમલાખોર રાજા બિહારી ગેંગના આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાયું. પોલીસે હુમલાખોર તત્વોને જાહેરમાં લાવી સબક શીખવ્યો. ઉધના પોલીસની કડક કાર્યવાહીથી સ્થાનિકોમાં આનંદ છવાયો છે.
હા, સુરત શહેરના ઉધના Police Station વિસ્તારમાં અ, સોનલ ઇન્ડસ્ટ્રીયલ અ, એસ્ટેટ છે, એની બાજુમાં એક એસએમસી ગાર્ડન છે. આ ગાર્ડન પાસે ગઈ અ, પાંચ તારીખે અ, રાત્રિના અગિયાર એક વાગ્યાની આસપાસ જ્યારે ભોગ બનનાર અ, ચંદ્રકાંત ક્ષીરસાગર કરીને છે, એ ત્યાંથી પસાર થતા હતા, પોતાના ઘરે જતા હતા. આ દરમિયાન એમણે કેટલાક લોકોને અ, એ અ, ઝઘડતા જોયા, જેમાં રાજા બિહારી કરીને એક વ્યક્તિ છે, એ અને એના માણસો અમુક અજાણ્યા ઈસમો સાથે ઝઘડતા હતા. એ બાબતને જોઈને પોતે ત્યાં ગયો હતો અને હજી ત્યાં પહોંચ્યો હતો એ દરમિયાન જ રાજા અને એનો ભાઈ હિતેશ, એ લોકોએ એવું કીધું કે તું શું કામ અહીંયા આવ્યો છે, એમ કરીને એની સાથે ઝઘડો કર્યો ને એના સાથે મારામારી કરી હતી. જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો. આ ઘટનામાં કુલ ચાર આરોપીઓ અ, છે જે ફરિયાદીએ લખાવ્યા છે. એમાંથી રાજા બિહારી, અ, ફુલારા અને જીતુ ગોસ્વામી, આ ત્રણની પોલીસે ધરપકડ કરી છે. હિતેશ ઉર્ફે બરમુંડા કરીને છે, એને હજી પકડવાનો બાકી છે. પોલીસ એની પણ તપાસ કરી રહી છે.